નમસ્કાર, પ્રણામ દર્શક મિત્રો, સ્વાગત છે આજનો એક નવા વિડીયો સાથે. એકાદશીના દિવસે આદર્શ ઉપાય જરૂર કરજો. હિન્દુ ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. એકાદશીના દિવસે આ ખાસ ઉપાય કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપાયો શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવેલા છે, એટલા માટે તમારે આ ઉપાય શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યા છે, એટલા જ માટે તમારે આ ઉપાયોને અવશ્ય ને અવશ્ય કરવા જ જોઈએ. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં મિત્રો, આપ સૌને એક વિનંતી છે કે પહેલાં કમેન્ટ બોક્સમાં શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને જય માં લક્ષ્મી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જાણીએ એ ઉપાયો વિશે. 1. એકાદશીના દિવસે પીપળાના વૃક્ષ પર પાણી ચડાવવું જોઈએ. પીપળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, તેથી પીપળાના ઝાડને જળ ચડાવવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ આવે છે. 2. એકાદશી પર આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે તમારે તુલસીની પૂજા કરવી જોઈએ. તુલસી પાસે ઘીનો દીવો પણ પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધન સંબંધિત સમસ્યા દૂર થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. 3. એકાદશીના દિવસે તુલસી વિવાહ કરાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે તુલસી વિવાહ કરવાથી કે જીવનમાં આવતી તમામ સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે. 4. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. સાથે જ પૂજા દરમિયાન શુદ્ધ ઘીનો દીવો ચોક્કસ પ્રગટાવો અને પ્રસાદમાં તુલસીના પાન રાખો. આમ કરવાથી ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ મળે છે. 5. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પ્રેરણા ચંદન કે હળદરથી બનાવેલું, ત્યારબાદ તેમને પીળા રંગના ફૂલો ચડાવો. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનો કેસરના દૂધથી અભિષેક કરવો જોઈએ. આ ઉપાય કરવાથી પણ ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. તેમજ એકાદશીની સાથે લગ્ન, વિવાહ સહિત અન્ય માંગલિક કાર્ય પણ શરૂ થાય છે. માન્યતા અનુસાર એકાદશી એ ભગવાન વિષ્ણુ 4 મહિનાની યોગ નિંદ્રાથી જાગે છે. એકાદશીના દિવસે તુલસી વિવાહ અને શાલિગ્રામના વિવાહ કરવામાં આવે છે.
જો તમે એકાદશી પર તુલસી અને શાલિગ્રામના વિવાહ કરાવી શકતા નથી તો તહેવાર પર સૂર્ય તો પછી તુલસી પાસે દીવો પ્રગટાવો અને તુલસી ઓઢણી એટલે કે ચુંદડી ચડાવો. લાલ બંગડીઓ, કંકુ, બિંદી, ગળાનો હાર અને ફૂલો જેવી લગ્નની સામગ્રી અર્પણ કરો. આ બધી વસ્તુઓ બીજા દિવસે નિદાન કરવામાં આવે છે. એકાદશીના દિવસે તુલસીને બાંધી દો. આ એક વસ્તુ શ્રી હરિની સાથે માં લક્ષ્મી થશે પ્રસન્ન. દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સાથે વિધિ વિધાનથી તુલસીની પૂજા કરો. આ સાથે જ તુલસીજીને આ એક વસ્તુ બાંધી દો. તેનાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. એ તુલસીના છોડમાં પીળો દોરો બાંધો. એકાદશીના દિવસે પીળા રંગનો દોરો અને તેમાં 108 ગાંઠ બાંધવા પછી તેને તુલસીના છોડ સાથે બાંધી દો. પછી પૂજા કરો અને પ્રાર્થના કરો. બે તુલસીના છોડ સાથે બાંધવા છોડી એકાદશી પર તમારા કદ સમાન નાળા છળી લો. આ પછી તમારી મનોકામના તે વખતે તેને તુલસીના છોડની આસપાસ બાંધો. આ પછી વિવિધ વિધિ વિધાન પૂજા કરો. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા જળવાઈ રહે છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જ્યારે તમારે મનોકામના પૂર્ણ થાય છે ત્યારે નાળાછડી ખોલો અને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો. 3. તુલસીના છોડને શેરડીનો રસ ચડાવો. તુલસીના છોડને શેરડીનો રસ ચડાવવાનું વિશેષ મહત્વ છે. તેથી તુલસીના છોડના મૂળમાં થોડો શેરડીનો રસ ચડાવવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને ગરીબીમાંથી મુક્તિ મળે છે. તુલસી સાથે જોડાયેલી આ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સૂર્યાસ્ત પછી તુલસીના પાન ક્યારેય તોડવા ન જોઈએ. શુક્રવાર અને સપ્તમી તિથિના દિવસે પણ તુલસીના પાન તોડવાનું ટાળવું જોઈએ. જો આ દિવસોમાં તુલસીના પાંદડાની જરૂર હોય તો તમે ખરી પડેલા તુલસીના પાનનો પણ ઉપયોગ કરી શકો છો અથવા પૂજામાં રાખેલા જૂના તુલસીના પાનનો પણ તમે ફરીથી ઉપયોગ કરી શકો છો. જો વર્જિત દિવસોમાં તુલસીનો ઉપયોગ થતો હોય તો તુલસીના પાન તોડીને એક દિવસ પહેલાં રાખવા જોઈએ. કોઈ પણ કારણ વગર તુલસીના પાન તોડવાનું ઉઠાડો, કારણ કે એકાદશીના દિવસે ભગવાન જાગે છે. આવી સ્થિતિમાં આ દિવસો ઉપવાસ કરવાથી અને પૂજા કરવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે.
એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે, પરંતુ આ દિવસે નારાયણની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ. વર્ષની સૌથી મોટી એકાદશી એટલે કે એકાદશી પર આ વસ્તુઓ ભગવાન વિષ્ણુને ચડાવી શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. એક પંચામૃત ભગવાન વિષ્ણુની પૂજા પંચામૃત વિના અધૂરી માનવામાં આવે છે. તો એકાદશીના દિવસે વિષ્ણુને પંચામૃત અર્પણ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. પંચામૃત દહીં, દૂધ, ખાંડ, ઘી અને મધ મિક્સ કરીને બનાવવામાં આવે છે. મિત્રો, તમે ઈચ્છો તો પંચામૃતમાં ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો. 2 સાબુદાણા તમે એકાદશી પર ભગવાન વિષ્ણુને સાબુદાણાને અર્પણ કરી શકો છો. સાબુદાણાની ખીર ચડાવવાથી જીવનમાં સકારાત્મકતા આવે છે. 3. પીળી મીઠાઈઓ અથવા ફળો. ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. તેથી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ફળોમાં પીળા રંગની મીઠાઈ અને કેળા અર્પણ કરો. એકાદશી પર ભગવાન વિષ્ણુને કેળા ચડાવવાથી ગુરુ દોષ દૂર થાય છે. 4. ફળ. એકાદશીના દિવસે કેળા સિવાય દાડમ, સફરજન અને શેરડી પર ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આ દિવસે ભગવાન વિષ્ણુને શેરડી અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. 4 મહિનાની યોગ નિંદ્રા પછી વિષ્ણુજી જાગશે. આ દિવસે સવારે તુલસીના દર્શન કરવાથી પુણ્ય મળે છે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે અષાઢ મહિનામાં શુભ પક્ષની એકાદશી એટલે કે દેવશી એકાદશીના ભગવાન વિષ્ણુ સૂઈ જાય છે. તે પછી દેવઉઠી એકાદશી એટલે કે કારતક મહિનાની શુદ્ધ પક્ષની એકાદશી એ ક્ષીરસાગરમાં 4 મહિનાની યોગ નિંદ્રા પછી ભગવાન વિષ્ણુ જાગે છે. ભગવાનના જાગ્યા જવાથી સૃષ્ટિમાં તમામ સંસ્કૃતિઓનો સંચાર થવા લાગે છે. દેવ ઉઠી એકાદશી એ શેરડીનો મંડપ સજાવીને તેમાં ભગવાન વિષ્ણુની પ્રતિમા સ્થાપિત કરી પૂજન કરવામાં આવે છે. એકાદશીએ લગ્ન સહિત બધા માંગલિક કાર્યો પણ શરૂઆત થઈ જશે. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી સાથે તુલસી પૂજા કરવાનું પણ વિધાન છે. એકાદશી એ ઘર અને મંદિરમાં શેરડીનો મંડપ સજાવીને તેની નીચે ભગવાન વિષ્ણુની પ્રતિમા વિરાજમાન છે. મંત્રો દ્વારા ભગવાન વિષ્ણુને જગાડવામાં આવશે અને પૂજા અર્ચના કરવામાં આવશે.
પૂજામાં ભારતીય સહિત શિંગોડા, આમળા, બોર, સીતાફળ, જામફળ અને સિઝનલ ફળ ચડાવવામાં આવશે. તુલસી શાલિગ્રામ લગ્નની પરંપરા. આ પર્વમાં વૈષ્ણવ મંદિરોમાં તુલસી શારીરિક ગ્રામ લગ્ન કરાવવામાં આવે છે. આ પરંપરાથી સુખ અને સમૃદ્ધિ વધે છે. એકાદશી એ તુલસી વિવાહ સાથે અક્ષય પુણ્ય મળે છે અને દરેક પ્રકારના પાપને દૂર થાય છે. કન્યાદાનનું પુણ્ય. જે ઘરમાં કન્યા ન હોય અને તેઓને કન્યાદાનનું પુણ્ય મેળવવા માંગતા હોય તો તેઓ તુલસી વિવાહક કરીને પ્રાપ્ત કરી શકે છે. પુરાણ પ્રમાણે સવારે તુલસીના દર્શન કરવાથી અક્ષર પુણ્ય ફળ મળે છે. સાથે જ આ દિવસે સૂર્યાસ્ત પહેલાં તુલસીનો છોડ દાન કરવાથી પણ મહાપુણ્ય મળે છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલ Dars Storyને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.